નમસ્કાર મારા વહાલા વિદ્યાર્થી મિત્રો, આજે વાત કરીશું ધોરણ સાત સ્વ અધ્યયન પોથી અને વિષય ગુજરાતીના પ્રથમ સત્રનો પહેલો પાઠ છે મેળામાં, તેનું સંપૂર્ણ સોલ્યુશન કરવાના છીએ. મિત્રો, આપણી ચેનલની અંદર તમામ વિષયના સ્વ અધ્યયન પોથીના સોલ્યુશન સાથે વિડીયો મૂકવામાં આવે છે, તો ચેનલની અંદર પ્રથમ વખત આવ્યા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો, જેથી તમને સોલ્યુશન સૌથી પહેલાં મળી રહે. હવે વાત કરીશું પ્રશ્ન નંબર એક. નીચે આપેલા ચિત્રનું ધ્યાનથી અવલોકન કરી તેમાં વિવિધ લોકો દ્વારા કઈ કઈ પ્રવૃત્તિઓ થઈ રહી છે તેનું વર્ણન કરવાનું છે. તો મિત્રો, તમે પ્રથમ આ ચિત્ર ધ્યાનથી જોશો એટલે તમને ખ્યાલ આવી જશે કે આ ચિત્ર જે છે એ કોઈ એક સ્થળે મેળો ભરાયેલો છે અને લોકો મેળાની મોજ લઈ રહ્યા છે, મેળો જે છે એનો આનંદ માણી રહ્યા છે, જુદી જુદી પ્રવૃત્તિઓ જે છે એ અહીં કરી રહ્યા છે. આપણે જોઈએ તો અહીં ફુગ્ગાવાળા જોડે એક કોઈ ભાઈ છે ફુગ્ગો ખરીદી રહ્યો છે. અહીં પણ જે ચકરડી છે એમાં કોઈ ખરીદી રહ્યો છે. મિત્રો, અહીં જે મદારી છે એ એનો ખેલ બતાવી રહ્યો છે. નટ છે તો દોરી ઉપર ચાલી રહ્યો છે. લોકો જે છે એ ચકડોળની પણ મોજ લઈ રહ્યા છે. તો આવી રીતે અલગ અલગ આની સાથે હર્ષ આઈસ્ક્રીમ છે, બીજી અહીં સોનું મલાઈની દુકાન છે, પ્રણામ રમકડાની દુકાન છે, તો ત્યાંથી પણ રમકડા લોકો ખરીદી રહ્યા છે. તો આ ચિત્ર મેળાનું છે, જેમાં મેળામાં લાગેલી અલગ અલગ દુકાન જોઈ શકાય છે તથા લોકો ખરીદી કરી રહ્યા છે. નટ દોરડા ઉપર ચાલીને ખેલ, મિત્રો અહીં તમારે લખવાનું છે ખેલ, ખેલ બતાવી રહ્યો છે. બાળકો ચકડોળમાં આનંદ માણી રહ્યા છે. બે બાળકો રમકડાની દુકાનમાંથી રમકડા ખરીદી રહ્યા છે. કેટલાક માણસ આઈસ્ક્રીમની દુકાન આગળ આઈસ્ક્રીમ ખાઈ રહ્યા છે. મીઠાઈની દુકાનેથી એક માણસ મીઠાઈ ખરીદી રહ્યો છે. એક સ્ત્રી બંગડીવાળા પાસેથી બંગડી ખરીદી રહી છે. આમ મેળામાં ઘણી બધી પ્રવૃત્તિઓ થઈ રહી છે. આગળ વાત કરીશું પ્રશ્ન નંબર બે. મેળામાં વિવિધ વ્યવસાયકારો દ્વારા ગ્રાહકોને બોલાવવા, આકર્ષવા થતી મૌખિક જાહેરાત તેમના શબ્દોની અંદર વર્ણવો. દાખલા તરીકે ચણા જોર ગરમ વાળો, તો એ ગરમ જોર ગરમ ચણા મસાલેદાર, આવો ખાઓ અને લઈ જાઓ, ચણા જોર ગરમ, કેરી લીંબુ અને મસાલાથી ભરપૂર, ચણા જોર ગરમ, બાબુ મેં લાયા મજેદાર ચણા જોર ગરમ. તો આવી રીતે બોલતો હોય છે. તો મિત્રો, મદારી છે તો મદારી કેવી રીતે બોલતો હોય છે? અહીં મેં તમને એક નમૂના પત્ર એટલે કે નમૂના સ્વરૂપે જવાબ આપેલો છે. તમે આનાથી અલગ લખી શકતા હો તો લખી શકો છો. એ છેટા રાજો છેટા રેજો બાપ, ખૂબ ઝેરી સાપ છે, ગીરના જંગલમાંથી પકડેલો સાપ છે. બે મોઢાવાળો બતાવું કે એક મોઢાવાળો બતાવું, ઉડતો બતાવું કે ચાલતો બતાવું, સાપના દર્શન કરી સાપને દૂધ માટે દાન આપજો બાપ. તો આવી રીતે મદારી જે છે એ બોલતો હોય છે. ફુગાવાળો કેવી રીતે બોલતો હોય છે? એ ફુગા લઈ લો ફુગા, લાલ પીળા ગુલાબી લીલા લઈ લો ફુગા લો, રંગબેરંગી ફુગા લઈ લો, મોટા ફુગા જોડેના, નાનો ફુગો ફ્રી, નાના માટે સૌ ફુગા લઈ લો. તો આવી રીતે બોલતો હોય છે.
મીઠાઈવાળો કેવી રીતે બોલતો હોય છે એની આપણે વાત કરીએ તો મીઠાઈ લઈ લો ભાઈ, મીઠાઈ લઈ લો, માવાની સ્પેશિયલ મીઠાઈ લઈ લો, નાના ખાય મોટા ખાય સૌ કોઈ મલકાય, મીઠાઈ લઈ લો ભાઈ, મીઠાઈ લઈ લો, સુરતની પ્રખ્યાત ખારી, રાજકોટના પેડા, મુંબઈનો હલવો, મીઠાઈ લઈ લો, મીઠાઈ લઈ લો. આવી રીતે મિત્રો જે છે એ બૂમો પાડતો હોય છે. નટ બજાણિયાની વાત કરીએ તો ચાલો ખેલ જોવા, ચાલો ખેલ જોવા, જુઓ દોરડા ઉપર ચાલતી છોકરી દાંત વડે મોટરસાઇકલને ઊંચી કરતી જુઓ, દોરડા ઉપર માથે માટલા મૂકી ચાલતી છોકરીનો ખેલ જુઓ, મિત્રો જલ્દી જોવા આવો. આવી રીતે જે છે એ નટ બજાણીયા પણ બોલતા હોય છે. આગળ વાત કરીશું આઈસ્ક્રીમ વાળો. તો મિત્રો આઈસ્ક્રીમ વાળો કેવી રીતે બોલતો હોય છે એની વાત કરીએ તો ice cream, ice cream, ice cream, ખટ્ટી મીઠી ઠંડી આઈસ્ક્રીમ, નાના મોટા સૌ ખાય આઈસ્ક્રીમ, આઈસ્ક્રીમ લો ice cream, strawberry, Chocobar, orange ice cream, આવી રીતે મિત્રો એ બોલતો હોય છે. પ્રશ્ન નંબર ત્રણ, મેળામાં કયા વાહન અથવા સવારીમાં બેસવું તમને સૌથી વધુ ગમે છે અને શા માટે ગમે છે? તો મેળામાં મને રેલગાડીવાળી રાઇડ્સમાં બેસવાનું સૌથી વધારે ગમે છે. તેમાં ખૂબ જ રોમાંચ અનુભવાય છે અને ખૂબ મજા આવે છે. રેલગાડીમાં ઊંચા નીચા કૂદકા આવે તેમાં મને ખૂબ મજા આવે છે. ત્યારબાદ પ્રશ્ન નંબર ચાર, તમે મુલાકાત લીધેલ મેળામાં જોવા મળતી વિવિધ દુકાનો અથવા હાટડીઓના નામ અને તેમાં મળતી વિવિધ વસ્તુઓના નામ લખો. તો પહેલું છે દાખલા તરીકે રમકડાની દુકાન. તો વિવિધ પ્રકારના રમકડા આપણને તે દુકાનેથી મળે છે. મીઠાઈની દુકાન, તો વિવિધ મીઠાઈઓ આપણને ત્યાંથી મળે છે. આઈસ્ક્રીમની દુકાન, અલગ અલગ ફ્લેવર પ્રકારની આઈસ્ક્રીમો મળે છે. વાસણની દુકાન, તો ઘર વપરાશના વાસણો ત્યાંથી મળે છે. કટલરીની દુકાનની અંદર વિવિધ સૌંદર્ય પ્રસાધન મળે છે. પ્રશ્ન નંબર પાંચ, તમે માણેલા માણેલા મેળાનો યાદગાર પ્રસંગ વર્ણવો. તો અમારા ગામનું નામ માંગરોળ છે. અમારા ગામની બાજુમાં ગંગેશ્વર મહાદેવનું મંદિર આવેલું છે. શિવરાત્રિ ઉપર આ મંદિરે મેળો ભરાય છે. એક વખત હું અને મારા મિત્રો આ મેળામાં ગયા હતા. સૌપ્રથમ મહાદેવના મંદિરના દર્શન કરીને ત્યારબાદ અમે મેળામાં ફરવા ગયા. મેળામાંથી રમકડાની ખરીદી કરી, ઘર વપરાશ માટે જરૂરી વસ્તુઓ ખરીદી અને આઈસ્ક્રીમ ખાઈ બધા મિત્રો સાથે સાંજે હું ફરીને ઘરે આવ્યો. ખરેખર આ મેળામાં મને ખૂબ જ મજા આવી. ત્યારબાદ આપણે વાત કરીશું પ્રશ્ન નંબર છ. તમારા વિસ્તારમાં ભરાતા મેળા અને તમારા વિસ્તાર બહારના પ્રખ્યાત મેળાના નામ નીચેના ફુગ્ગાઓની અંદર લખો. ઉદાહરણ તરીકે વૌઠાનો મેળો. તો મારા વિસ્તારની અંદર જે ભરાતા મેળા છે એની અંદર ગંગેશ્વર મહાદેવનો મેળો, દીપેશ્વરી માતાનો મેળો, શામળાજીનો મેળો, ગોળ ગધેડાનો મેળો, ઝાલા બાવાજીનો મેળો. હવે અમારા વિસ્તારની બહાર જે મેળા ભરાય છે એની વાત કરીએ તો તરણેતરનો મેળો, વૌઠાનો મેળો, ભવનાથનો મેળો, ડાંગ દરબાર અને અંબાજીનો મેળો એ આપણા ગુજરાતની અંદર ભરાતા પ્રખ્યાત મેળાઓ છે. ત્યારબાદ આગળ વાત કરીએ પ્રશ્ન નંબર સાત. માત્ર મેળામાં જ મળતી હોય અને બજારમાં ન મળતી હોય તેવા વસ્તુઓના નામ લખો. ઉદાહરણ તરીકે વાંસળી, ફરકડી, લાકડાના ટ્રક, બુદ્ધિના બાલ, ગેસવાળા ફુગ્ગા, લાકડાનું ગાડું, છૂંદડાવાળા કારીગર વગેરે વસ્તુઓ માત્ર મેળાની અંદર મળતી હોય છે. પ્રશ્ન નંબર આઠ. આગળ આપેલા મેળામાં ચિત્રમાં રમકડાની દુકાને દેખાતી છોકરી, તેના પપ્પા અને દુકાનદાર વચ્ચે કેવી વાતચીત થતી હશે તેના સંવાદ સ્વરૂપે તમારે અહીં લખવાનું છે. તો પ્રથમ લખ્યું છે દુકાનદાર, આવો, શું લેવું છે? છોકરી બોલે છે, ઢીંગલી લેવી છે. તો છોકરીના પપ્પા કહેશે, શું ભાવ છે ઢીંગલીનો? દુકાનદાર કહેશે, આ સોવાળી, આ બસોવાળી અને આ અઢીસોવાળી છે. છોકરીના પપ્પા કે વ્યાજબી કિંમત લેજો. છોકરી કહે છે, મને પેલી ગુલાબી ઢીંગલી લેવી છે. છોકરીના પપ્પા, સારું, તને ગમતી હોય તે ઢીંગલી લઈ લે. તો છોકરી કહેશે, thank you પપ્પા. તો આવી રીતે આપણે સંવાદ અહીં પૂર્ણ કરી શકીએ છીએ. ત્યારબાદ આગળ વાત કરીશું પ્રશ્ન નંબર નવ. તમારા વિસ્તારમાં ભરાતા મેળા અને ટીવી કે ફિલ્મમાં બતાવાતા મેળામાં તમને કયા કયા તફાવત જોવા મળે છે? તો અમારા વિસ્તારમાં જે મેળાઓ ભરાય છે અને ફિલ્મોમાં દર્શાવતા મેળાઓમાં મોટે ભાગે કપડાનો ફેર હોય છે. ફિલ્મમાં દર્શાવતા મેળાઓમાં ચકડોળ નાના હોય છે, અત્યારના મેળામાં ચકડોળ મોટા હોય છે. ફિલ્મના મેળામાં કોઈ સાધનો બતાવવામાં આવતા નથી, અત્યારે મેળામાં વાહનો જોવા મળે છે. ફિલ્મમાં લોકો પ્રાણીઓ ઉપર બેસી જતા હતા, અત્યારે વાહનમાં બેસીને જાય છે. આગળ વાત કરીશું પ્રશ્ન નંબર દસ. મેળામાંથી તમે ખરીદેલી વસ્તુઓનો તમે શું ઉપયોગ કરો છો? તે વસ્તુઓને અન્ય કઈ કઈ રીતે ઉપયોગ કરી શકાય એવી ત્રણ વસ્તુઓ વિશે લખો. પ્રથમ દાખલા તરીકે વાંસળી, તો વગાડવા માટે ઉપયોગમાં લઈ શકાય. વાંસળીને નાની લાકડી તરીકે ઉપયોગ, કોઈ વસ્તુ લટકાવવા માટે પણ ઉપયોગી લાગે છે. હાથ રૂમાલ, તો હાથ રૂમાલ હાથમાં લૂછવા માટે કામ લાગે, વાગી હોય ત્યારે પાટા બાંધવા માટે કામ લાગે, વસ્તુઓને ભરવા થેલી તરીકે પણ કામ લાગે છે. દાંડિયા, તો દાંડિયા રાસ દાંડિયા રમવા માટે કામ લાગે છે અને નાની લાકડી તરીકે પણ તે ઉપયોગી છે. કોઈ વસ્તુ લટકાવવા માટે પણ દાંડિયા જે છે એ ઉપયોગી થાય છે. ત્યારબાદ આગળ વાત કરીશું આઈસ્ક્રીમનો કપ. તો આઈસ્ક્રીમ ખાલી કપ બાળકોને રમવા માટે અને કોઈ વસ્તુ ભરવા માટે કામ લાગે છે. ડેકોરેશનની વસ્તુ બનાવવા માટે પણ આઈસ્ક્રીમનો જે કપ છે એ મિત્રો ઉપયોગી છે. તો આમ અહીં પ્રથમ પાઠનું સોલ્યુશન પૂર્ણ થાય છે. મિત્રો, તમામે તમામ પાઠોનું સોલ્યુશન મેળવવા આપેલી એન્ડ સ્ક્રીન ઉપર ક્લિક કરી અને તમે મેળવી શકો છો. વિડીયો ગમ્યો હોય તો લાઇક કરી તમારા મિત્રો સુધી શેર કરવાનું ભૂલશો નહીં.